મારા સપનાઓ પૂરા કરશે, મારી દીકરી મોટી થઈ અને મારા બતાવેલા માર્ગ ઉપર ચાલશે. આવા સપનાઓ જ્યારે મા બાપ જુએ છે અને જ્યારે દીકરી આવું કૃત્ય કરે છે ત્યારે મા બાપને એવું થાય છે કે ધરતી ફાટી જાય તો એમાં સમાઈ જાવ. આટલું દુઃખ, આટલી પીડા જ્યારે થાય છે એ મા બાપને, ત્યારે એની સ્થિતિ કેવી થતી હશે આની કલ્પના કોઈ કરી ના શકે. અને કાયદાની વાત કરીએ તો ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે કાયદાની અંદર બદલાવ ના થાય. મિત્રો, ઝુકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ. તમે સંકલ્પ કરો, આજે સંકલ્પ કરો. વખાની અંદર ખેડૂતોનું આંદોલન થયું હતું, બધા કહેતા હતા કે સરકાર નહીં ઝુકે, પણ અમરાભાઈને અમારી મુહિમથી સરકાર ઝુકી હતી, નથી ઝુકી? તાકાત હોવી જોઈએ તમારી અંદર કે 7 દિવસ નહીં, આંદોલન મહિનો ચાલે, વર્ષ દરમિયાન ચાલે. આપણામાં તાકાત હોવી જોઈએ કે આપણો મુદ્દો એ એકદમ વ્યાજબી છે, એટલે આપણે ક્યાંય ઝૂકવાનું નથી. અને આ મુદ્દો કોઈ એક સમાજની વાત નથી, અઢારે આલમની અંદર આ ગુનો બને છે. આ ગુનાહિત પ્રવૃત્તિ દરેક સમાજની અંદર બને છે. હમણાં થોડા દિવસો પહેલાનો પ્રસંગ છે, તમને બધાને ખબર છે. આ દીકરીઓ એવું પણ નથી જોતી કે હું કોની જોડે ભાગું છું, એ મને શું ખવડાવશે. થોડા દિવસ પહેલાનો કિસ્સો જો, કોઈ સમાજની વાત નથી કરતો, પણ એ દીકરી એના ઘરે ભાગ બાંધતા દીકરા સાથે ભાગી ગઈ, એને એનું ભવિષ્ય નથી દેખાતું કે આ વ્યક્તિ જે મારા ઘરની અંદર મારા પિતાજી ભેગો ભાગ બાંધે છે, આ દીકરો મને શું ખવડાવશે, આવું પણ ભાન નથી રાખતું. મિત્રો, આપણે બધાએ જાગૃત બનવાનું છે. કાયદાની અંદર બદલાવ કઈ રીતે થાય એમાં લલિતસિંહ જેવા, વાઘેલા સાહેબ જેવાનો આપણે માર્ગદર્શન લઈશું. જેટલા પણ વકીલો હોય એમની સલાહ સૂચન લઈ અને આગળ વધીશું. પણ જ્યાં સુધી કાયદાની અંદર બદલાવ ના થાય ત્યાં સુધી આ આંદોલન અટકવું ના જોઈએ. આપ સર્વને આ દિયોદરના, આજે દિયોદરમાં આંદોલન છે અને તમામને હું આમંત્રણ આપું છું કે 25 તારીખે કાંકરેજ તાલુકાની અંદર હજારોની સંખ્યામાં જનમેદની ઊભી કરવાની જવાબદારી અમે લઈએ છીએ. તાલુકે તાલુકે આવેદન પત્ર આપીએ, તાલુકે તાલુકે આવેદન પત્ર આપીએ અને મામલતદાર સાહેબને, પ્રાંત સાહેબના માધ્યમથી રાજ્ય સરકાર સુધી આપણો અવાજ પહોંચાડીએ. અને તમને બધાને આમંત્રણ આપું છું કે 25 તારીખે શિહોરી મુકામે મોટી જનસભા સાથે રેલીના માધ્યમથી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું આ નક્કી કર્યું છે. તો મિત્રો, તમને બધાને આમંત્રણ પણ આપું છું અને એક વિશ્વાસ પણ આપું છું કે અમે લોકો સરકારની સામે વ્યસન મુક્તિ અભિયાન જ્યારે ચલાવતા હતા ત્યારે પણ એક વાત મૂકી હતી કે દારૂડિયો પકડાય તો સરકાર એવું કહેતી, પોલીસ તંત્ર એવું કહેતી કે અમારી જોડે એવી કાયદામાં કોઈ જોગવાઈ નથી કે આને અમે કોઈ સજા કરીએ. અને એ દિવસે મેં વાત મૂકી હતી કે કાયદાની અંદર સુધારો કરો, પણ આ દારૂ નામના દૂષણને કોઈ પણ સંજોગોમાં ડામવા માટેના કોઈ સારા કાયદા બનાવો. અને તમામે તમામ સમાજે સાથે મળી અને ગાંધીનગરની અંદર અમે લોકોએ જનસભા કરી હતી અને ત્યારે ગુજરાત સરકારે કાયદાની અંદર બદલાવ કર્યો હતો. આ દાખલો એટલા માટે આપું છું કે આપણે મક્કમ હોઈશું, અઢારે આલમ તમામે સમાજ સાથે મળી અને જો આપણે લડીશું તો આ મૈત્રી કરાર પણ રદ થશે અને જે આ કાયદાની અંદર બદલાવની જોગવાઈ આપણે માગી રહ્યા છીએ એની પણ આપણે બદલાવ કરીશું. જે કાયદાની અંદર બદલાવની આપણી માગણી છે એમાં આપણી એવી ઈચ્છા છે કે દીકરા કે દીકરો 21 વર્ષનો કે 18 વર્ષનો નહીં, પણ ત્યાં 30 વર્ષનો ના થાય ત્યાં સુધી મા બાપની સહી ફરજિયાત હોવી જોઈએ, હોવી જોઈએ અને હોવી જોઈએ. કારણ કે જેણે પણ કાયદો બનાવ્યો છે એને કદાચ એ ખબર નહીં હોય કે જે પ્રકારે મા બાપ એના બાળકોને, એના દીકરા કે દીકરીને પાળીને પોષીને મોટા કરે છે અને એના માટે જે સપના જુએ છે, લાખો રૂપિયાનો ખર્ચો કરીને એને ભણાવે છે અને સંસ્કાર આપવાનું કામ કરે છે, અને જ્યારે એ દીકરી પોલીસ સ્ટેશનમાં મા બાપને ઓળખવાની ના પાડે છે ત્યારે મા બાપની ઉપર શું ગુજરતી હશે ને એ તો એ મા બાપ જ સમજી શકે. એટલે આપણે બધા સાથે મળી આ કાળા કાયદાના વિરોધમાં જે પણ આંદોલન આપણે અમરાભાઈના નેતૃત્વમાં થાય, અમારા કાંકરેજ તાલુકાની અંદર લલિતસિંહ વાઘેલાના નેતૃત્વમાં અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. તો આવો આપણે બધા સાથે મળી અને આ કાળા કાયદાને કોઈ પણ સંજોગોમાં બદલાવીને જંપવાનું છે. અસ્તુ, ભારત માતા કી જય.